ફ્લાઇટ ક્રેશ અને ગ્રાઉન્ડ ઝીરો પર અમે ઊભા છીએ. એ બિલ્ડિંગ કે જ્યાં તમને પાછળ એ કાટમાળ દેખાતા હશે, એ દ્રશ્ય થોડા નજીક આવીને બતાવો કે કેવી રીતના એ જે ફ્લાઇટ ક્રેશ થઈ એના પછીના જે ભાગ જે ઘૂસી ગયા એ મેસમાં અને ત્યાં એ લોકો જમતા હતા, એના પછી તરત બ્લાસ્ટ થયા. એ બ્લાસ્ટ થયા પછીની જે દુર્ઘટના છે એ બધાને ખબર છે, પણ એ જ્યારે થયું હશે ત્યારે જ્યારે 100થી વધારે જે બાળકો ત્યાં હતા એનું શું થયું હશે? એ ફ્લાઇટમાં બેઠેલા લોકો તો બળીને ભરતું થઈ ગયા, પણ એ જમવા માટે આવેલા લોકો હતા એનું શું થયું હશે એ કોઈએ નહીં વિચાર્યું હોય. એ યુવાનો કે જે પોતાના સપના સાથે અહીંયા ભણવા માટે આવ્યા હશે એનું શું થયું હશે એનું કોઈએ નહીં વિચાર્યું હોય. અહીંયા બાજુમાં જ જે ડૉક્ટરના ક્વાર્ટર્સ છે, એટલે ત્યાં બહુ જ બધા ડૉક્ટર રહેતા હતા. એ ડૉક્ટરો વિશે તો કોઈ જ વાત નથી કરી રહ્યું. એ ડૉક્ટરો સાથે શું થયું, એના પરિવાર સાથે શું થયું એ કોઈ જ વાત નથી કરી રહ્યું. બધા જ વાત કરી રહ્યા છે કે ફ્લાઇટમાં બેઠેલા 242 લોકોના મૃત્યુ થયા, પૂર્વ સીએમનું મૃત્યુ થયું, એ થયું જ છે, એ દુઃખદ જ છે, એ ઘટના માનીએ જ છીએ. પણ અહીંયાના યુવાનો જેના મૃત્યુ થયા છે, જે પોતાના સપનાઓ સાથે અહીંયા ભણવા આવ્યા હતા, એ આશાસ્પદ ડૉક્ટરો કે જેને આપણે ભગવાન માનીએ છીએ, એ ડૉક્ટરો સાથે જે થયું એ કેટલું ભયાનક હશે. આવી સ્થિતિ ગંભીરતા આપણને ત્યારે દેખાય કે જ્યારે આ જુઓ, આ એ કાટમાળ છે, આ એ કાટમાળ છે કે જે એનું વિન્ડ હશે એ હશે, આ માનીએ આપણે, કારણ કે ત્યાં ફસાયું અને એના પછી જે આગળ ઢસડાઈને ગયું એ જે સ્થિતિ થઈ હશે એ ખૂબ ભયાનક સ્થિતિ હશે. અત્યારની આ સ્થિતિ જુઓ, અનેક એવા ઝાડ છે કે જે હજી બળી રહ્યા છે, બિલ્ડિંગની ઉપર પણ હજી આગ છે, અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં હજી આગ લાગી રહી છે. એટલે આની ગંભીરતા બતાવવા માટે અહીંયા આવ્યા છીએ. કોઈ સનસનીખેજ કે આવી મોટી દુર્ઘટના થઈ ગઈ એ નહીં, એની ગંભીરતા તમે જુઓ કે કેટલી ભયાનક એ ઘટના છે, કેટલી ભયાનક એ સ્થિતિ છે. હાથમાં તમે જુઓ તો આ રહ્યું એ ફ્લાઇટ નંબર, આ રહી એની વસ્તુઓનો નંબર, બધું જ છે અહીંયા. પગ મૂકો ત્યાં બધી વસ્તુઓ છે, પગ મૂકો ત્યાં એના કાટમાળ છે, અને એ કાટમાળો જોઈને આપણે તો માત્ર દુઃખ જ કરવાનું છે. એ જેટલા પણ લોકો બળીને ભરતું થઈ ગયા છે એની લાશો જોઈ છે અમે, એ પ્રાણીઓ એ પશુઓ જે અહીંયા હતા એની લાશો અમે જોઈ છે. એનાથી વધારે ભયાનક શું હોઈ શકે? અને હજી સ્થિતિ એની એ જ છે. તમે જુઓ તો ખરી કે એ કાટમાળ કેટલી ભયાનક સ્થિતિમાં ત્યાં છે. અહીંયા પડેલું એ કાટમાળ એ આ ગંભીરતા સમજાવે છે દુર્ઘટનાની. અને આવી તો બધી દુર્ઘટનાઓ બન્યા કરે છે, બન્યા કરે છે, બતાવ્યા કરીએ છીએ, બધા જ જોવે છે અને પછી આપણે ભૂલી જઈએ છીએ. જે કમનસીબી છે કે 242 પરિવાર રડી રહ્યા છે, અહીંયા આવેલા જે ભણવા આવેલા યુવાનો છે એના પરિવાર રડી રહ્યા છે, અને છતાં પણ કશું નથી થતું. અંતે એક ટેકનિકલ ખામી કે પ્લેનમાં આ તકલીફ હશે એના કારણે આ થઈ ગયું અને ભગવાનની આ ઈચ્છા હશે એવું માનીને આપણે ભૂલી જઈએ છીએ.